કેશોદ તાલુકાના અગતરાઈ ગામના આંગણે જૂનાગઢ વાસી પૂજ્ય રાધા રમણદેવ અને સ્વામિનારાયણ મુખ્ય મંદિર અગતરાઈ દ્વારા અગતરાઈ ખાતે વહેલી સવારથી જ ભવ્યાતિ ભવ્ય સત્સંગ સભા તેમજ દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે ત્રણ હજારથી વધુ હરિભક્તોએ મહાપ્રસાદ તેમજ સત્સંગ સભાનો લાભ લીધો હતો. જૂનાગઢવાસી શ્રી રાધા રમણ દેવ તેમજ આદિદેવોના સાનિધ્યમાં વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો બસોમો પાટોત્સવ, શતાબ્દી વર્ષ સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ તથા ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના પચાસમાં પ્રાગટ્ય સુવર્ણ જયંતિ વર્ષના સુભગ ત્રિવેણી ઉત્સવોના ઉપક્રમે દિવ્ય શાકોત્સવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડતાલના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ જૂનાગઢ પૂજ્ય રાધા રમણ દેવ મુખ્ય મંદિરના સંતો તેમજ અગતરાઈ મુખ્ય મંદિરના સંતોએ આશીર્વાદ પાઠવેલ હતા.
સર્વે ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. આજે પરમધામ એવા અગતરાયની આંગણે સોરઠ પ્રદેશનો શાકોત્સવ, એનું દિવ્ય આયોજન અહીંના સ્થાનિક મંદિર કમિટી સભ્યો અને અહીંના યુવાનો હરિભક્તો દ્વારા કરવામાં આવેલો છે. ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પૂર્વે લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અને પોતાના ઐશ્વર્યના દર્શન કરાવી અનંત જીવાત્માને કલ્યાણના અધિકારી બનાવ્યા, પ્રતીતિ કરાવી. આજે એ ઉત્સવની સ્મૃતિની અંદર આ વર્ષે જ્યારે વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ એની સ્થાપનાના બસો વર્ષ એટલે દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલે છે, સાળંગપુર હનુમાનજી મહારાજની સ્થાપનાના એકસો પંચોતેર વર્ષ એટલે શતામૃત મહોત્સવ વર્ષ ચાલે છે અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો પંચોતેર વર્ષ એટલે અમૃત મહોત્સવ વર્ષ ચાલે છે. ત્યારે એના અંતર્ગત અને એમાં વિશેષ આનંદ કે આ વર્ષે આપણે ભગવાન રામલલાની સ્થાપના અયોધ્યાની અંદર જે થઈ, આવા વિશેષ વર્ષના અનુસંધાનની અંદર આ દિવ્ય શાકોત્સવ અહીંના ભક્તો દ્વારા કરવામાં આવ્યો છે. આના ભક્તોએ ભગવાનના કથા વાર્તાનું શ્રવણ કર્યું અને ભગવાનનો મહાપ્રસાદ ગ્રહણ કરી પોતાના મન, ઇન્દ્રિયો, અંતઃકરણને પાવન કરી ભક્તિની અંદર અગ્રેસર થાય એવો સંકલ્પ કરેલો છે. તમામ ભક્તજનોને અમે હૃદયથી શુભ શુભકામના અને આશીર્વાદ પાઠવીએ છીએ.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news.